ભાભર એસએસ આરોગ્ય ધામ ખાતે કેમ્પ યોજાયો. દિવ્યાંગો માટે ફ્રી નિઃશુલ્ક સાધન સહાય આપવામાં આવશે. રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને રોટરી ક્લબ ઓફ પાલનપુર સિટીના સહયોગ દ્વારા એસએસ આરોગ્યધામ ભાભર અને નવજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રૈયાના સંયુક્ત ઉપક્રમે દિવ્યાંગો માટે સાધન સહાયનો કેમ્પ યોજવામાં આવ્યો. આ સાધન સહાય કેમ્પમાં ભાભર, વાવ, થરા, દિયોદર, થરા, રાધનપુર તાલુકાના તેમજ પાટણ, બનાસકાંઠા જિલ્લાના જરૂરિયાતમંદ વિકલાંગોને કૃત્રિમ પગ, કૃત્રિમ હાથ, ઘોડીનું માપ લેવામાં આવ્યું હતું. માપ લઈ કૃત્રિમ સાધન સહાય કરવામાં આવેલ. મોટી સંખ્યામાં દિવ્યાંગો આ કેમ્પ દરમિયાન ઉપસ્થિત રહેલ. આ કેમ્પ દરમિયાન ડાયાબિટીસ ચિકિત્સા સારવારનું પણ વિનામૂલ્યે આયોજન કરાયું હતું. ડોક્ટર નંદાબેન ઠક્કર, ડોક્ટર રામભાઈ સાંતે, ટેકનિશિયન મનોજભાઈ ચૌહાણ, રાજેશભાઈ માણેક, દર્શનભાઈ તેમજ એસએસ આરોગ્ય ધામના સુરેશભાઈ રંગોલી, જ્યોતિબેન ઠક્કર, હરિલાલ આચાર્ય સહિત સ્ટાફ ઉપસ્થિત રહી લાભાર્થીઓને મદદ કરી અને વિનામૂલ્યે જમવાની સુવિધા આપી હતી.
આજે ભાભર નગર શહેરમાં એસએસ આરોગ્ય ધામમાં વિકલાંગ ભાઈ બહેનોનો કેમ્પ રાખવામાં આવેલો અને જેમાં બોમ્બેથી નિષ્ણાત બેન શ્રી નંદાબેન ઠક્કર આવેલા છે અને તેઓ પણ બોમ્બેની અંદર સેવાકીય પ્રવૃત્તિ અને વિકલાંગો માટેના જે સાધનો તૈયાર કરવાના થાય છે કરી અને ગરીબ લોકોને પૂરેપૂરી સહાય કરે છે. એવી રીતે આજે એમને પણ આજે આ પછાત વિસ્તારમાં સેવા કરવાનો મોકો મળી અને એમણે પણ એમનો ટાઈમ કાઢી અને ભાભર મુકામે અત્યારે લગભગ 40થી 50 જેવા વિકલાંગ ભાઈ બહેનો આવેલા છે. એસએસ આરોગ્ય ધામને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આજે જે ભાભરની પછાત અને સરહદ વિસ્તારના ગામોને જે વિના મૂલ્યે અને બિલકુલ સામાન્ય ચાર્જમાં જે સેવા આપી રહ્યા છે તે બદલ ભાભર શહેરના એમના બધા સાથીદારોને પણ હું ધન્યવાદ આપું છું અને આ કાર્ય ખૂબ આગળ વધે અને ગરીબ લોકોને ખૂબ ખૂબ આમાં ઉપયોગી થાય એ રીતે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ.
હું નંદા ઠક્કર અને મારી આ ટીમ છે. અમે લોકો બોમ્બે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આવેલ છે અને વર્ષોથી અમે લોકો આ કાર્ય કરીએ છીએ. દરેક લાભાર્થીને જયપુર ફૂટ કેલીપર અથવા તો એનો હાથ કપાયેલો હોય યા બગલ ઘોડી હોય, એ જરૂરિયાત પ્રમાણે નિઃશુલ્ક આપવામાં આવે છે. અને હું રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આરોગ્યધામ તથા અહીંયા જે પણ ભાઈઓ છે જેમણે આ બધી વ્યવસ્થા કરી છે એનો રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ આભાર માનું.
Nidhi Charitable Trust Mumbai, Annapurna Charitable Trust Bhabhar દ્વારા એસએસ આરોગ્યધામ દ્વારા વિકલાંગ કૃત્રિમ હાથ અને પગના કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 101થી વધારે કેસોની નોંધણી થઈ છે. 80-90 લોકો અત્યારે અહીં આવી પહોંચેલ છે અને જેમનું માપ લેવાનું એ કાર્ય ચાલુ છે રત્નનિધિ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા. અને આજે બીજો પણ એક વિડીયો કોન્ફરન્સવાળો ડાયાબિટીસ માટેના સ્પેશિયલ ડૉક્ટરનો પણ કેમ્પ છે, જેનું પણ કાર્ય ચાલુ છે. સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલ છે, જેમાં એક આ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે અને જે રત્નનિધિ દ્વારા પગ અને હાથ કૃત્રિમ હાથનું જે વિતરણ કરવામાં આવી રહેલ છે નિઃશુલ્ક, એ બદલ એમનો અમે એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ વતી જય સિયારામ.
હા, મેં 12 મહિનાથી કરી છે.
ક્યારે તમે આ દવા ચાલુ કરી હતી? 12 મહિના થઈ ગયા.
હોય, આનાથી બહુ સારું રહે.
બહુ સારું રહ્યું.
હોય.
બરાબર.
અને દરેક
બેન પાસે કેટલા ટાઈમથી તમે દવા કરાવડાવો છો?
બેન ટાઈમ
હે
મોનિતાબેન પાસે કેટલા સમયથી દવા કરાવડાવો છો?
4 મહિનાથી.
બરાબર છે.
4 મહિનાથી બેન પાસે.
હવે 4 મહિનાથી દવા ચાલુ છે અને બહુ સારું રહે.
જી, સારું છે.
હોય, બેની દવા માફક આવી ગઈ.
બરાબર.
બેન, આપને હોસ્પિટલ વિશે શું કહેવું છે?
તો બોલો, તમારે કઈ મેડમ કેવો છે હોસ્પિટલ વિશે?
અન્નપૂર્ણા.
હા,
જી.
આપણે અહીંયા.
હા.
બરાબર બરાબર. ના, હોસ્પિટલની સેવા બહુ સારી છે. પેશન્ટોને જેની જોડે પૈસા ના હોય, ઓછા હોય, ગરીબ હોય, એ લોકો માટે તો વરદાન પૂર્વક જ છે હોસ્પિટલ. અને અમે પણ મહિને એકવાર આવીને સેવા આપી શકીએ એનો બી અમને લાભ મળી રહ્યો છે. એક રીતે અમે પણ સેવાનો એક ભાગ બની રહ્યા છે બધા ડોક્ટરો.
તમે કેટલા સમયથી તમે સેવા આપો છો બેન?
એટલે આ જે સેવા કરી રહ્યા છે એ બહુ સરસ છે.
તમે કેટલા સમયથી સેવા આપો છો અન્નપૂર્ણામાં?
કેટલા?
લગભગ વરસ ઉપર.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.